આજે કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિત શાહે મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના પીલવાઈ ખાતે શ્રી ગોવર્ધનનાથજી મંદિરે ભગવાન ગોવર્ધનનાથજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. કેન્દ્રીય ગૃહમંત્રીએ ભગવાન ગોવર્ધનનાથજીની પૂજા અર્ચના કરી જન સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. આ પારિવારિક પ્રસંગે અમિત શાહના પુત્ર અને આઈસીસી અધ્યક્ષ જય શાહ સહિત પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આજે ભગવાન ગોવર્ધનનાથજીની નવનિર્મિત મંદિરમાં સ્થાપના પ્રસંગે વૈષ્ણવ સંપ્રદાયના ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ કાંકરોલી નરેશ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ, રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, લોકસભાના સાંસદ હરિભાઈ પટેલ, અગ્રણી ગિરીશભાઈ રાજગુર, જિલ્લા કલેક્ટર એસ.કે. પ્રજાપતિ, જિલ્લા વિકાસ અધિકારી હસરત જયમીન, નિવાસ અધિક કલેક્ટર જે.કે. જેગોડા, મંદિરના ટ્રસ્ટી સર્વશ્રીઓએ વૈષ્ણવ સંપ્રદાય અને સમાજના સંતો, અગ્રણીઓ ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને દીપાવ્યો હતો.
કૃષ્ણ વંદે જગદગુરુ. શુદ્ધાદ્વૈત તૃતીય પીઠ કાંકરોલીના આચાર્ય પદથી હું આજે એક જ વાત કહેવા માંગીશ કે ઉત્તર ગુજરાતના પિલવાઈ જેવા ભક્તિમય નગરની અંદર આજે શ્રી ગોવર્ધનનાથજી મંદિરનું નૂતન નવીન મંદિર સિદ્ધ થયું. શ્રી ભારતના ગૃહપ્રધાન શ્રી અમિતભાઈના સાસરી પક્ષનું આ મંદિર કે જેમાં શ્રી ગોવર્ધનનાથજી પ્રભુની સેવા વર્ષોથી ચાલતી આવી છે અને અનંત વર્ષો સુધી ચાલશે એવું મને નિશ્ચિત રૂપથી એવી મારી ભાવના છે. અને આ ભક્તિ, આ સેવા દ્વારા એ સનાતન ધર્મ અને ભારત રાષ્ટ્રનું નિર્માણ કરતા રહે એ જ પ્રભુના ચરણોમાં અભ્યર્થના છે. પ્રભુના ધામની અંદર આશીર્વાદ લેવાનો દરેકનો અધિકાર છે, પછી એ રાજા હોય કે રંક. આજે અમિતભાઈએ આવીને શ્રી ગોવર્ધન ધરણના આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે. મને લાગે છે કે ભારતનું ભવિષ્ય ખૂબ ઉજ્જવલ છે. લગભગ 200 વર્ષ ઉપરનું આ મંદિરનું ખૂબ સુંદર પ્રાચીન મંદિર અહીંયા હતું, પણ બહુ જર્જરિત હાલતના કારણે નૂતન નવીન મંદિરનું આજે લોકાર્પણ થયું છે અને ઠાકોરજી બિરાજમાન થઈને અને રાષ્ટ્ર અને ધર્મને આ એક નૂતન મંદિરની ભેટ મળી છે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.